હેલો મિત્રો, સ્વાગત છે તમારો અમારા બ્લોગમાં. મારું નામ છે પરમાર કલ્પેશને હું ગીર સોમનાથ જિલ્લાના એક નાનકડા ગામમાંથી vlog શરૂ કરું છું. તો આજનો આજ અમારો પહેલો બ્લોગ છે. તો આજે આપણે મારા ગામમાં નદીમાં પૂર આવ્યું છે, તે પૂર જોવા જવાનું છે. તો ચલો આપણે જઈએ. તો આપણે આપણી સાયકલ કાઢી લીધી છે ને આપણે સાયકલમાં જવાનું છે. તો મિત્રો, આપણે અડધે સુધી પહોંચી ગયા છીએ અને આપણે સાયકલ લઈને જઈ રહ્યા છીએ. તો આપણે નદીએ જઈને આપણે તમને દેખાડું નદી. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આપણી નદીએ. તો આ છે આપણી નદી. આ આ બાજુથી પણ જો, આ બાજુ બહુ વધુ થોડુંક પાણી, મસ્ત નજારો છે આ બાજુ. અહીંયા નીચે ખોડિયારમાંનું મંદિર છે, તો આપણે ત્યાં પણ દર્શન કરીને જઈશું. અહીંયા અહીંયા એક ખોડિયાર માતાનું મંદિર છે, તો આપણે ત્યાં પણ દર્શન કરીને જઈશું. અને આપણી નદીમાં બહુ સારું પણ પૂર પણ આવી ગયું છે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ નીચે અહીંયા આ પૂર જોવા હતું. તો અહીંયા ખોડિયારમાંનું મંદિર છે, હું કહેતો હતો પહેલાં, ત્યાં જ આપણે જઈ રહ્યા. મિત્રો, હું તમને ખોડિયારમાંના મંદિરના દર્શન કરાવી દઉં. અહીંયા છે આપણું ખોડિયારમાંનું મંદિર. અહીંયા આ દશામાં છે, તો કોઈ દશામાનું વ્રત હોય ત્યારે બધા લોકો અહીંયા આવે છે. તો આ તો આપણો આજનો બ્લોગ, અને આજના બ્લોગમાં તમને કેવી મજા આવી. આપણે ઓલીકર પણ શીતળા માતાનું મંદિર છે, તો આપણે ત્યાં પણ જવાના છીએ. તો આ આ છે ખોડિયાર માતાનું મંદિર ને અહીંયા આવીને મને તો આનંદ થયો બહુ. મંદિરે તમને જો બહુ મજા આવે મંદિરે. તો આપણે શીતળા માના મંદિરે જઈએ. મંદિરે શીતળા માના મંદિરે જતા પહેલાં આ નદીનો નજારો કેવો મસ્ત છે. અહીંથી ડાયરેક્ટ નીચે જવાય છે, પણ હું નીચે ઉતરતો નથી. આ છે પુલ ને ઓલા પણ કોઈ ગાડી ધોવે છે, કાંઈ ખબર નહીં કોણ હોય. અહીંથી પણ નજારો મસ્ત આવે છે, તમને દેખાડું. આ અહીંયા મગર મગર પણ હોય છે ક્યારેક ક્યારેક પણ. મિત્રો, આપણે હવે બસ પૂગવા જ આવ્યા છીએ આપણે સીતરામાના મંદિરે. અહીંયા સીતરામાનું અહીંયા સીતરામાનું મંદિર છે, પણ અહીંયા આ પણ નજારો મસ્ત આવે છે. અહીંથી ઘણા બધા લોકો નદીમાં નાહવા પણ આવે, પણ અત્યારે પાંચ પાંચસો કોઈ અત્યારે નાહવા ન આવે અત્યારે, એટલે કોઈ નથી અત્યારે અહીંયા. અત્યારે તો અહીં એકલો જ છું, પણ આપણા સીતરાઈ માતાજીનું મંદિર છે અહીંયા, તો હું દર્શન કરવા આવ્યો એટલા મને.
આ છે આપણા શીતલા માતાજીનું મંદિર. અત્યારે તો બહુ મસ્ત બની ગયું, પણ પહેલાં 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 મંદિર અહીંયા ઓટો પણ આ ખૂબ મસ્તનો ઓટો બની ગયો, પણ પહેલાં પહેલાં જ્યારે કેટલા એક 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 બે વર્ષ પહેલાં તો ત્યારે આ ઓટો પણ નહોતું, ત્યારે બહુ નાનું સ્થાનક હતું અહીંયા. અત્યારે બહુ મોટું બની ગયું. આ બાજુ નદી બાજુ પણ જઈએ આપણે. આપણે નદી બાજુ જઈ જોવા કેવી મસ્તની નદી. નદીમાં પૂર આવી ગયું, પણ અત્યારે ના ન પડાય, કેમ કે અત્યારે બહુ તણાવ હોય અત્યારે. આ છે નદી આપણી. આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. તો આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરીએ, કેમ કે હવે મારે ઘરે જવાનું છે. તો આ હતી આપણી નદી. તો પૂરો કરીએ આજનો બ્લોગ.